પેટલાદના દંતાલી રોડ પર આવેલા RK Parikh Arts and Science કોલેજમાં સાયન્સ વિભાગમાં બીએસસીમાં માઇક્રો ડિપાર્ટમેન્ટમાં એસપી યુનિવર્સિટી દ્વારા લેવાયેલ સેમેસ્ટર 6ની પરીક્ષામાં પેટલાદ કોલેજની કેયા મકવાણાએ સમગ્ર યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવતા કોલેજના આચાર્ય અને પ્રાધ્યાપકોએ તેને અભિનંદન પાઠવ્યા હતા. પ્રથમ નંબર આવતા જ કેયા મકવાણાએ તેની પ્રતિક્રિયામાં કોલેજ, પરિવાર અને માતા પિતાના મહત્વના ફાળાને લઈને સિદ્ધિ મેળવી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ બળદેવ જોશી, વિભાગીય અધ્યક્ષ, Microbiology department, Shri RK Parikh Arts and Science College, Petlad. KRD Makwana આ વર્ષે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા લેવાયેલ બીએસસી સેમ 6ની પરીક્ષામાં યુનિવર્સિટી લેવલે પ્રથમ રેન્ક મેળવેલ છે. કેયા પોતે ખૂબ જ હાર્ડવર્કિંગ છે અને ડિપાર્ટમેન્ટના નામને અને આખા કોલેજના નામને એણે ઉજાગર કર્યું છે પેટલાદ ખાતે.
મારું નામ મકવાણા કેયા દુષ્યંતભાઈ છે. હું પેટલાદ ટ્રસ્ટ સંચાલિત RK Parikh Arts and Science કોલેજની માઇક્રો ડિપાર્ટમેન્ટની સ્ટુડન્ટ છું. ટીચરોના સપોર્ટ, પ્રોફેસરના સપોર્ટ અને મારા ફેમિલીના સપોર્ટથી આ વખતે મેં એસપી યુનિવર્સિટીના સેમ 6ના રિઝલ્ટમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, એની મને ખુશી છે અને એ બદલ હું મારી ફેમિલી અને RK Parikh staff, all professors, મારા માઇક્રો ડિપાર્ટમેન્ટના જે પ્રોફેસર છે જોશી સર, સાગર સર અને ઋતિકા મેડમ, એમનો બી આભાર માનું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.